કુરેલ ગામે પુર્ણા નદી પાસે ગેરકાયદે ચાલતા રેતી ખનનના વેપલાને મંગળવારે ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડી 4 યાંત્રિક બોટ, 2 ટ્રક અને 2 જેસીબી મશીન ઝડપી પાડ્યા હતા.
હાલ કોરોનાની મહામારી ચાલી રહી હોવાથી લોકડાઉન કરવામાં આવ્યું છે. જો કે આ લોકડાઉનમાં રેતી માફિયાઓએ તેમનું કામ ચાલુ રાખ્યું હતું. રેતી માફિયાએ લોકડાઉનનો લાભ લઈ નવસારી તાલુકાના કુરેલ ગામે પુર્ણા નદી પાસે રેતી ચોરી કરવાનું કામ કરી રહ્યા હતા. આ રેતી કાઢવાનું કામ લીઝ ધારકને બદલે અન્ય ઇસમ છેલ્લા એક મહિનાથી કરી રહી હોવાનું સામે આવ્યું હતું. જેથી ખાણ ખનીજ વિભાગને બાતમી મળતા તેવી ઘટના સ્થળે છાપો માર્યો હતો.
કે પટેલ, ભૂસ્તરશાસ્ત્રી, નવસારી. આજરોજ સવારે અમારી કચેરીની ટીમ દ્વારા પૂર્ણા નદી પટમાં કુરેલ ગામે ગેરકાયદેસર રેતી ખનન ચાલતું હતું, ત્યાં રેડ કરવામાં આવેલી છે. રેડ દરમિયાન સ્થળ પરથી 4 યાંત્રિક બોટ, 2 ટ્રક અને 2 જેસીબી મશીન પકડવામાં આવેલા છે. ખોદકામવાળા વિસ્તારની માપણી કરવામાં આવેલી છે. માપણી અન્વયે જે કંઈ જથ્થો જણાશે એ જથ્થાની ગણતરી કરી અને કસૂરદારો સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
જ્યાંથી ખાણ ખનીજ વિભાગને 4 યાંત્રિક બોટ, 2 ટ્રક અને 2 જેસીબી મશીન મળી કુલે 50 લાખ રૂપિયા મુદ્દામાલ કબજે કર્યો હતો. સાથે જ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવાની કાર્યવાહી હાથ ધરી છે. Deepak Vasava, G 24 news, Navsari.